આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે ન્યાયની માંગણી કરી વિરોધ પ્રદર્શન કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પૂતળું બાળવામાં આવ્યું. દેશમાં દિવસે ને દિવસે બળાત્કારની ઘટના વધતી જાય છે, જે તાજેતરમાં Vadodara ભાયલી વિસ્તારમાં બીજા નોરતે બનેલી ઘટનાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા યોગા સર્કલ પાસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પૂતળું બાળી રાજીનામાની માંગ કરવામાં આવી. સાથે જે આરોપીઓ છે તેમને સખતમાં સખત ફાંસીની સજા કરવામાં આવે એવો સમાજમાં દાખલો બેસે તેવી માંગ કરવામાં આવી હતી.
મુર્દાબાદ, મુર્દાબાદ,
પ્રમુખ સાહેબ,
મુર્દાબાદ,
હર્ષ સંઘવી મુર્દાબાદ.
રાજીનામું આપો, રાજીનામું આપો,
પ્રમુખ સાહેબ,
રાજીનામું આપો, રાજીનામું આપો,
હર્ષ સંઘવી રાજીનામું આપો.
અટકાયત કરી શું કહેશો?
ભાઈ, આ તો જો ભાજપ સરકાર છે, જ્યાં જ્યાં બીક લાગે ત્યાં પોલીસને મોકલી જ દેતી હોય છે. આવા ખોટા કૃત્યો કર્યા પછી બી અમને પકડવામાં આવે છે. ખરેખર એમને જઈને ગુનેગારોને પકડવા જોઈએ. જે લોકોએ બળાત્કાર કાંડ કર્યા છે એમને પકડો, અમને પકડીને શું લેવાનું તમારે?
ભાયલીમાં જે દુષ્કર્મ આજથી 3 દિવસ પહેલાં થયું છે તેને લઈ અને આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ગયા હતા અને હર્ષ સંઘવીનું પૂતળું બાળવામાં મનીષા ચોકડી પર અમે લોકોએ પૂતળું બાળ્યું છે અને અમને ડિટેન કરી અને અત્યારે અહીંયા અકોટા પોલીસ સ્ટેશન લાવ્યા છીએ. અમારી માંગ છે કે જે વ્યક્તિઓ ખરેખર ગુનેગાર છે, જેમણે દુષ્કર્મો કર્યા છે, તેમને પહેલાં તમે એરેસ્ટ કરો, તેમને પકડો. અમે તો ખરેખર ન્યાય માગવા આવ્યા છીએ આપની પાસે, અમને ડિટેન કરવાથી શું મતલબ છે? પરંતુ કહેવત છે કે ભાજપને જ્યારે જ્યારે બીક લાગે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરી અને ક્રાંતિકારીઓને કે જે લોકો ખરેખર કામ કરવા માગે છે કે જે સચ્ચાઈને સામે લાવવા માગતા હોય તેમને એરેસ્ટ કરવા, તેમને જેલમાં નાખવા, આ જ ભાજપની નીતિ છે.
આજે અમે ન્યાયની માંગણી કરવા જે દીકરી સાથે દુષ્કર્મ થયું છે અને Gujarat ની અંદર આ 6 દિવસ 15 દિવસની અંદર છ છ કૃત્ય આવા બની રહ્યા છે, તો એની માંગણી માટે અમે લોકો કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે ગૃહમંત્રી રાજીનામું આપે, નિષ્ફળ ફળ્યા છે તે તો રાજીનામું આપે. અને એમનું પૂતળું દહન કર્યું છે અમે મનીષા ચોકડી પાસે, અને જેથી અમને અહીંયા અકોટા પોલીસ સ્ટેશને ડિટેન કરીને લાવવામાં આવ્યા છે. પણ આરોપીને સજા આપવાની જગ્યાએ આજે અમને ડિટેન કરે છે, તો અમારી માંગ એક જ છે કે હર્ષ સંઘવી રાજીનામું આપે અને આરોપીઓને ફાંસીની સજા મળે.
તેમનું પૂતળું બાળવાનું મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ એ છે કે સત્તા જે કુશાસન કરી રહી છે અત્યારે સત્તામાં રહીને, તો એ લોકોની આંખો ખુલે અને જે આ રોજને રોજ લૂંટફાટ, મર્ડરો, છોકરીઓની ઇજ્જતો લૂંટવી, આ બધા જે બનાવો બની રહ્યા છે એ આ શાસનમાં બની રહ્યા છે, કુશાસનમાં. તો અમે મુખ્ય ગૃહમંત્રીનું રાજીનામું માંગીએ છીએ.